નીટ યુજીનું પરિણામ રદ કરવા માટે કોંગ્રેસ તરફથી વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર હજુ પણ ગુજરાત university ની ગેટની બહારની તરફ બેઠા છે અને જે રીતે અત્યાર સુધીમાં લગભગ કહી શકાય કે બસો જેટલા કોંગ્રેસના કાર્યકરો, યુથ કોંગ્રેસના કાર્યકરો સાથે જ એનએસયુઆઈના જે કાર્યકરો છે તેમને પોલીસ તરફથી ડિટેન કરી લેવામાં આવ્યા છે. નીટ યુજી પરીક્ષાનું પરિણામ રદ કરવાની માંગણી સતત કોંગ્રેસ તરફથી કરવામાં આવી રહી છે. શું કહેશો, જે પ્રકારે અત્યારે આપ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છો, સરકાર તરફથી હજી પરિણામ જે છે તે રદ કરવાની કોઈ ઘોષણા નથી થઈ, મેટર પણ સુપ્રીમ કોર્ટમાં છે?
જે રીતે પચીસ લાખ વિદ્યાર્થીઓનું ભાવિ અધ્ધરતાલ ઉપર છે, સરકારમાં જે મંત્રીઓ બેઠા છે પોતે ફરજી ડિગ્રી લઈને બેઠા છે. જે રીતે પૈસા લઈને આ નકલી પૈસા એટલે જ ઉડાયા છે અમે કે પૈસા લઈને લોકોને પાસ કરવામાં આવી રહ્યા છે, પેપર લીક કરવામાં આવી રહ્યા છે. આ સરકારનું સુયોજિત ષડયંત્ર છે. સરકાર પોતાના મળતિયાઓને સરકારી સિસ્ટમમાં ઘુસેડવા માંગે છે અને એટલે જ પેપર લીક થાય છે અને એટલે જ અને નીટ જેવી પરીક્ષામાં પેપર લીક થાય, પચીસ લાખ વિદ્યાર્થીઓ માટે જવાબદાર કોણ? સરકારનો શિક્ષણ મંત્રી રાજીનામું આપી દેવું જોઈએ. શરમ આવવી જોઈએ, હજુ પણ એ પોતાના પદ ઉપર ઉભો છે. એટલે વિદ્યાર્થીઓને ન્યાય કોણ આપશે? આ વિદ્યાર્થી વિરોધી સરકાર છે, યુવા વિરોધી સરકાર છે. વિદ્યાર્થીઓની કોઈ ચિંતા નથી સરકારને. શિક્ષણ મંત્રીને રાજીનામું આપી દેવું જોઈએ.
તો આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે કોંગ્રેસના નેતાઓ અહીંયા પહોંચ્યા હતા, જેમાં કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ પણ અહીંયા પહોંચ્યા હતા, પરંતુ તમામને પોલીસ તરફથી ડિટેઇન કરી લેવામાં આવ્યા છે. પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રકારના વિરોધ અને પ્રદર્શન માટે કોંગ્રેસને પરમિશન નહોતી આપવામાં આવી. જોકે ગઈકાલથી જ જાહેરાત કરવામાં આવી હતી કે આજે નીટ યુજીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને નકલી જે નોટો છે તે પણ અહીંયા મોટી સંખ્યામાં ઉડાડવામાં પણ આવી છે અને એક જ નારેબાજી કરવામાં આવી છે કે નોટ આપો, પેપર લો. આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે રીતે આપણે વાતચીત પણ કરી હતી અને સ્પષ્ટ રીતે અત્યારે પોલીસ સાથે ધક્કામુક્કી થતા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. જે નેતાઓને ડિટેઇન કરવામાં આવ્યા છે તેમને અહીંયાથી ન લઈ જવામાં આવે તે માટે ગાડીની આગળની તરફ પણ રસ્તો રોકવાનો જે પ્રયાસ છે તે પણ થઈ રહ્યો છે. એનએસયુઆઈના જે કાર્યકરો છે, ગુજરાત university જે રોડ છે ગુજરાત university ની બિલકુલ સામેનો, તેની સામે પણ બેઠા છે અને રોડ બ્લોક કરવાનો જે પ્રયાસ છે તે કરી રહ્યા છે. જોકે પોલીસ તરફથી જે તમામ લોકો છે એક બાદ એક અટકાયત કરવામાં આવી રહી છે. અત્યાર સુધી લગભગ બસો થી વધુ જે નેતાઓ છે કોંગ્રેસના તેમની અટકાયત પણ કરવામાં આવી છે. વધુ જે નેતાઓ છે અત્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો. શું કહેશો?
ચોવીસ લાખ વિદ્યાર્થીઓ જોડે નીટમાં જે ગોટાળો થયો છે, પૈસા આપો અને ડોક્ટર બનો, પૈસા આપો અને ટોપર બનો, આ ગોટાળા.
પૈસા આપો અને ટોપર બનો એ પ્રકારની વાત જે કોંગ્રેસ છે તેના તરફથી કરવામાં આવી છે. નીટની યુજીની જે એક્ઝામ છે તેની પણ વાત કરવામાં આવે તો સીધી રીતે આખે આખું જે પરિણામ છે તેને લઈને સતત જે મામલો છે તે સુપ્રીમ કોર્ટમાં પણ છે અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન તરફથી પણ ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી હતી. જે પણ દોષિતો છે તેમને સજા આપવાની વાત તેમના તરફથી કહેવામાં આવી હતી. પરંતુ આપ દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે જે મહિલા છે તેને પણ અહીંયાથી પોલીસ તરફથી ખેંચીને લઈ જવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. પરંતુ મહિલા અને પોલીસ વચ્ચે એક જે ઘર્ષણ છે તે પણ થઈ રહ્યું છે અને સૌ કોઈની એક જ કોંગ્રેસના જે નેતાઓ છે તેમની માંગ છે કે પરિણામ જે છે તે રદ કરવામાં આવે, જે ધર્મેન્દ્ર પ્રધાન શિક્ષા મંત્રી રાજીનામું આપે તે પ્રકારની જે માંગ છે. અને જે જે મહિલા છે મહિલાને પણ ખેંચીને અત્યારે જે જે અન્ય પણ ત્યાં જે મહિલા છે તેને પણ પોલીસ તરફથી જે ઉપાડીને પોલીસનો જે અહીંયા જે પોલીસની વેન ઊભી છે તેમાં બેસાડવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. અને આવા જ પ્રકારના દ્રશ્યો ગાંધીનગરમાંથી લગભગ ત્રણ થી ચાર દિવસ પહેલા આવ્યા હતા, જ્યારે શિક્ષક માટેની કાયમી ભરતીની માંગ સાથે કેટલાક જે યુવાનો છે તે ગાંધીનગર પહોંચ્યા હતા. અને આજે ફરીથી Ahmedabadની અંદર એ જ પ્રકારના દ્રશ્યો કે જ્યાં કોંગ્રેસને કોઈપણ પ્રકારનો વિરોધ કરવા માટેની પરવાનગી જે છે તે નહોતી આપવામાં આવી. પરવાનગી ન હોવા છતાં પણ કોંગ્રેસના જે નેતા છે, જે કાર્યકરો છે તે ગુજરાત university પહોંચ્યા અને નીટ યુજીનું જે પરિણામ છે રદ કરવામાં આવે, સાથે જ સિટિંગ જજ તરફથી તેને લઈને સમગ્ર જે તપાસ છે તે કરવાની માંગ સાથે કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ ગુજરાત university ખાતે પહોંચ્યા અને પરિણામને રદ કરવાની માંગ કરી છે, જેમાં લગભગ બસોથી વધારે જે કાર્યકરો છે, નેતાઓ છે તેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. કેમેરા પર્સન સાજિદ આલમ સાથે અતુલ તિવારી, Gujarat Tak, Ahmedabad.